બેક. સાયલાના ગઢ સીરવાણીયા ગામના વિદ્યાર્થીના મોત મામલે તપાસની માંગ થઈ રહી છે. યુવકના મોતને લઈને પરિવારજનોને છાત્રાલયના ગૃહપતિ પર શંકા છે. મૃતકનો પીએમ રિપોર્ટ કરાયો, પરંતુ પરિવારજનો રિપોર્ટથી અજાણ. ધોરણ 9માં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું 23 માર્ચે માથાના ભાગે ઈજા થતા મોત થયું હતું. બોટાદના તુરખા ગામે માધ્યમિક શાળામાં આ વિદ્યાર્થી અભ્યાસ કરતો હતો. આ ઘટનાના 13 દિવસ બાદ પણ વિદ્યાર્થીના મોતનું રહસ્ય અકબંધ છે.
છોકરો તુરખા ભણતો હતો, તો આજે 10-11 દી થયા, કોઈ નક્કી થતું નથી શેના કારણે શું થયું એમ. અમારી અપેક્ષા છે કે પોલીસ તંત્ર આનો ન્યાય આપે.
તે હોળી ધૂળેટીની રજામાં 3-4 દિવસ આવ્યો હતો અને પછી તે પાછો જતો રહ્યો હતો. પછી 3 દિવસ પછી પાછો ગૃહપતિનો ત્યાંથી મારા મોટા ભાઈના ઓલામાં ફોન આવ્યો. તે એવું જણાવવામાં આવ્યું ફોનમાં કે તમારો છોકરાને અહીંયા નિશાળે વાગી ગયું છે, તો તમે તાત્કાલિક આવો. એટલે પછી અમે ગયા ત્યાં, એટલે એ ભાઈ ત્યાં બોટાદ દવાખાને લઈને આવ્યા હતા. અમે ત્યાં ગયા ત્યાં છોકરો ખલાસ થઈ ગયેલો હતો. પછી અમે ડોક્ટર પાસે જાણ્યું, એટલે સાહેબે એવું કીધું કે અહીંયા જયારે ડેડ બોડી આવી ત્યારે તેમાં જીવ હતો જ નહીં. એટલે અમારે સરકારશ્રીને ખાસ વિનંતી કરવાની છે કે આમાં ઊંડી તપાસ કરે અને અમને ન્યાય દેવડાવે.